જય માતાજી. આજે હું કહીશ કે આપણે પૂરા ઓટો ઓઇલ મશીનમાં આપણે ક્યાં ક્યાં ઓઇલ કરવું જોઈએ, તો આપણે જોઈ લઈએ તો ક્યાં ક્યાં આપણે ઓઇલ કરવું જોઈએ. આ આપણી ઓઇલની કૂપી છે, તો એમાં પહેલાં આપણે આ સેટિંગમાં આપણે ઓઇલ કરવું રહેશે. અહીંયા આપણે ઓઇલ કર્યા બાદ આપણે જે આ આપણી સૂઈ છે તે ઉપર નીચે થાય છે ત્યાં અહીંયા પણ આપણે ઓઇલ કરવાનું રહેશે આવી રીતે. અને પછી આપણે આ પ્રેશર ફૂટ છે તેને ઉપર કરી અને આપણે જે આ નીચે આ થ્રેડ છે એની ઉપર પણ આપણે ઓઇલ કરવાનું રહેશે. ત્યાં આપણે ઓઇલ કર્યા બાદ આપણું જે આ સેટિંગ છે અહીંયા પણ આપણે ઓઇલ કરવાનું રહેશે. પછી આપણે જે અહીંયા રફ કરવાનું છે સાઈડમાં આ ઠેકાણે અહીંયા આપણે ઓઇલ કરવાનું રહેશે. હવે ઉપરની સાઈડ આપણે ઓઇલ કરી નાખ્યું છે, તો હવે આપણે આ ઓટો ઓઇલ મશીનને આપણે ઊંચું કરીને નીચે કઈ ઠેકાણે આપણે ઓઇલ કરવું તે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે મારું ઓઇલ મશીન નીચેથી. તો હવે જે આપણે ઓઇલ કરવાનું છે તે જે આપણે આ છે અહીંયા આપણે ઓઇલ કરવાનું રહેશે અંદરથી. અહીંયા પછી અહીંયા આવી રીતે આપણે ફેરવી નાખવાનું છે અને આ ટાઈપનો કંઈક દોરો હોય તો આપણે કાઢી લેવાનો છે, એટલે આપણું ગોળ ગોળ બધે ઓઇલ થઈ જાય. આવી રીતે ફેરવી નાખવાનું છે અને નીચે પછી આ જગ્યાએ આવી રીતે આપણે નીચે આટલી જગ્યામાં આપણે ઓઇલ કરવાનું રહેશે. તો અહીંયા આપણે ઓઇલ કર્યા બાદ હવે આપણે નીચે આપણે જે પગું છે ત્યાં જોઈ લઈએ કે ત્યાં કઈ કઈ જગ્યાએ આપણે ઓઇલ કરવું જોઈએ. આ મારું પગું છે, અહીંયા આપણે એક ઓઇલ કરવાનું રહેશે, એક અહીંયા ઓઇલ કરવાનું રહેશે, એક આપણે જે ઉપર અહીંયા આવે છે, એક અહીંયા, પછી અહીંયા.
તો આ જગ્યાએ આપણે ઓઇલ કરી લેવાનું છે અને અહીંયા પણ આપણે ઓઇલ કરવાનું રહેશે. આપણું પગું છે તે આવી રીતે થાય છે. જ્યાં જ્યાં આપણું મશીન હલે છે ત્યાં ત્યાં આપણે ઓઇલ કરવાનું રહેશે. હવે આપણે ઉપરને આપણે નીચે અને આપણે પગા પાસે ઓઇલ ક્યાં કરવું એ તે આપણે જોઈ લીધું. હવે આપણું આ જે બોબિન છે તેમાં પણ આપણે ઓઇલ કરવાનું રહેશે. આ ચકડી છે, પછી આપણે એનું ફિટ થશે. તો આવી રીતે આપણે બોબિનમાં પણ ઓઇલ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે આખા ઓઇલ મશીનમાં જે આપણે જ્યાં જ્યાં ઓઇલ કરવું પડતું હોય ત્યાં મેં તમને કહી દીધું છે. જો આપણે આ રોજ ઓઇલ કરીએ તો પણ આપણું મશીન સારું અને સરસ પણ ચાલે છે. રોજ આપણે ટાઈમ ન મળે તો 2-3 દિવસે, એકની બીજે દિવસે એવી રીતે આપણે ઓઇલ કરવું જોઈએ તો આપણું મશીન સરસ ચાલે. તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.